टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મિ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે અગિયારમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધ્રુવ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મેષ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કર્યું શુભ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાક અને છવ્વીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને સુડતાલીસ મિનિટ થશે.
આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ને બાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને બે મિનિટ સુધી છે. જ્યારે રાહુકાલમ આજે બપોરે બે કલાક અને નવ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને બેતાલીસ મિનિટ સુધી રહેશે. તો આજે પાંચમનું શ્રાદ્ધ, જે પંચમી તિથિનું શ્રાદ્ધ છે, જે લોકોના દિવંગત પિતૃઓ પંચમી તિથિનું છે એ લોકો માટે આજે પંચમીનું શ્રાદ્ધ રહેશે. તો આજે ભરણી નક્ષત્ર પણ લાગતું હોવાના કારણે આજે ભરણીનું શ્રાદ્ધ પણ રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો આપનો દિન આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. જીવનસાથી તરફથી સહયોગ મળી રહેશે, જેના કારણે આજે ઉત્સાહપૂર્વક તમે કાર્ય સંપન્ન કરી શકશો. પરિવારમાં સન્માન અને પરિવારનો સાથ તમને આજે મળશે એટલે તમારા તમામ કાર્યોમાં તમને નિશ્ચિત સફળતા મળશે. અભ્યાસમાં ધ્યાન આપવાથી વિદ્યાર્થીઓને સફળતાના યોગો છે. આજે થોડુંક ધ્યાન આપવાની જરૂર છે અભ્યાસમાં. તમામ સમાધાન, પ્રશ્નો જે નથી આવડતા એનું પણ સમાધાન આજે થઈ જશે. નોકરિયાત લોકોની સારી એવી પ્રગતિ થાય એ પ્રકારના આજના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે લાંબા સમયથી અટકેલા તમારા કામ આજે પૂર્ણ થઈ શકશે. આજે મિત્રોની મદદ પણ મળી શકે છે, પરિવારની પણ મદદ મળી શકે છે. માતા પિતા તરફથી પણ આજે તમને સહયોગ મળતો જોવા મળશે. એમના આશીર્વાદથી તમારું કામ આજે નિર્વિઘ્ને પાર પડશે. આજે ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ જોવા મળે, પરમ શાંતિનો આજ ઘરમાં અનુભવ થઈ શકે છે. જીવનસાથીને બહાર ફરવા લઈ જઈ શકો એવા પણ આજે ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કોઈ ધાર્મિક સ્થળ, કોઈ પિકનિક સ્થળની મુલાકાત થઈ શકે, સંબંધીની મુલાકાત થઈ શકે. આજે જીવનસાથી સાથે બહાર ફરવા જવાના યોગો છે.
વ્યવસાયમાં નવા સંસાધનોનો ઉપયોગ આજે કરશો, જે આપના માટે આજે વ્યાપારને, વ્યવસાયને ઝડપી બનાવી અને લાભ કરતા સાબિત કરશે. ટૂંકમાં દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે રસવાળા ફળોનું દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. આજે ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવાની પણ જરૂર છે, નહીતર તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. સહકર્મીઓના કારણે મુશ્કેલી આવી શકે. જો સહકર્મીઓ સાથે તાલમેલ નહીં જાળવ્યો હોય તો દિન તમારા માટે મુશ્કેલી ઉત્પન્ન કરશે. બાળકો તરફથી સારા સમાચાર મળશે, જે માનસિક શાંતિ અને આનંદનો અનુભવ કરાવી શકે. પણ આજે તમારા ભાઈના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ ઉત્પન્ન થઈ શકે એવા પણ આજના ગ્રહમાન જોવા મળે છે. એટલે દિન આજે આપના માટે મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરતો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજે કોઈ પણ મંદિરમાં જઈ થોડો સમય બેસવું, મંદિરમાં શાંતિનો અનુભવ કરો, આપના માટે સુખદ અને મંગલકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન મધ્યમ ફળદાયી રહેવાનો છે. કાર્યસ્થળ પર મહેનતનો શ્રેષ્ઠ લાભ તમે મેળવી શકશો. તો ધાર્મિક કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક તમે આજે જોડાઈ શકો છો. ઉત્સાહથી તમે ભાગ લેશો, જે તમારા માટે આનંદ અને માનસિક શાંતિનું કારણ બનશે. તો આજે તમારી માતા તરફથી તમને પ્રેમ અને ઉષ્મા મળવાની પણ સંભાવનાઓ છે. જો માતાથી દૂર રહેતા હશો તો માતાનો સહયોગ થશે, માતાની મુલાકાત થઈ શકે. વિદ્યાર્થીઓને શિક્ષકોના આશીર્વાદ મળી શકે છે. અર્થાત તમામ પ્રકારના મૂંઝવણમાં મુક્તિના જે સાધનો છે, મૂંઝવતા પ્રશ્નનું સમાધાન હલ તમને આજે મળી શકે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ દિન સાબિત થવાનો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરવો આપના માટે લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે જલદાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. નોકરી વ્યવસાયમાં સફળતા મળી રહે એ પ્રકારના ગ્રહમાન છે. આવક વૃદ્ધિ પણ આજે સારી એવી થશે. મિત્રોને લગતી સમસ્યાઓમાં સુધારો થઈ શકે. કોઈ મિત્રના કારણે કે મિત્રને કોઈ સમસ્યા હોય અને એ સમસ્યાથી મનમુટાવ થયેલા હોય તો આજ મનમુટાવ દૂર થશે. મિત્રોની સાથેથી પુનઃ મૈત્રી સ્થાપિત થશે. આજે પરિવારમાં સુખ શાંતિ બની રહે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એટલે પારિવારિક દ્રષ્ટિએ પણ દિવસ શુભ, મંગલકારી, પારિવારિક એકતાવાળો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની આજે મુલાકાત થઈ શકે, જે આપની આધ્યાત્મિક ચેતનાને વિકાસ કરશે અને મનને એક દિવ્ય આનંદની અનુભૂતિ કરાવશે. ટૂંકમાં દિવસ તમારા માટે સુખદ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે જાસૂદના પુષ્પથી ભગવાન વિઘ્નેશ્વરની પૂજા કરવી તમારા માટે મંગલનું કારણ બનશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તમારો રસ વધતો જોવા મળી શકે. તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળી રહેશે, જેથી તમારા તમામ કાર્યો સહજતાથી પાર પડશે. કંઈક નવી વિષયોની માહિતી પણ તમને મળશે. આજે તમે સમયસર તમારા કાર્યો સંપન્ન કરી શકશો. તમારે ફાયદાકારક યાત્રાઓ આજે કરવી પડશે. આજની યાત્રાઓ તમારા માટે થશે ને બધી યાત્રાઓ ફાયદાકારક થવાની છે. એટલે બિઝનેસ માટે કરેલી યાત્રા લાભ કરતા નીવડશે. કાનૂની વિવાદ કોઈ ચાલી રહ્યો છે તો આજના દિવસે એ પણ સમાધાન થઈ જાય, એ પણ સમાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિન શુભ છે, લાભ કરતા છે, કલ્યાણકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું તો આજના દિવસે હળદરથી મહાલક્ષ્મીની પૂજા કરવી અને ઘરની દહેલીજ એટલે ઉમરાની પૂજા હળદર અને કંકુના તિલકથી કરવી કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સમાજમાં તમારું માન સન્માન વધી શકે છે, પ્રતિષ્ઠા થઈ શકે છે. આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત અને વધુ પ્રબળ બનતી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓને કેટલાક નવા પુસ્તકોની જરૂર પડશે, અર્થાત અભ્યાસમાં પ્રગતિ માટે આજનો દિવસ શુભ રહેશે. જીવનસાથી સાથે કોઈ વાતે થોડુંક તકરાર, મતભેદ થવાની પણ સંભાવનાઓ છે. રોજગાર મેળવવાના પ્રયાસોમાં તમને આજે સફળતા મળતી જોવા મળશે, એટલે આર્થિક દ્રષ્ટિએ દિન શુભ રહેશે. પારિવારિક રીતે થોડોક પીડાકર સાબિત થાય. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મીની પૂજા કરવી, લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરી ગુલાબના પુષ્પોથી એમની આરાધના કરવી તમારા માટે આજે સુખદ અને કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે થોડાક મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર જોવા મળી રહ્યો છે. તમારા અટવાયેલા કામને કારણે તમારું મન થોડીક પરેશાનીનો અનુભવ કરે, થોડી બેચેનીનો અનુભવ કરે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિ ગોચર થઈ રહ્યા છે. તમારા સ્વાસ્થ્યનું આજે તમારે ધ્યાન રાખવું પડશે. આરોગ્ય પ્રત્યે આજે સભાનતા રાખવાની જરૂર છે. આજે ખાનપાનમાં પણ સાવચેતી રાખવી આપના માટે ખૂબ આવશ્યક છે.
આજે પરિવારમાં મતભેદના કારણે સંબંધો તિરાડ સંબંધોમાં તિરાડ આવી શકે છે. એ ન થાય એ બાબતે ધ્યાન રાખવાની જરૂર રહેશે. મતભેદની પાછળનું કારણ તમારી કોઈ બાબતે ગેરસમજ રહેશે, તો ગેરસમજ પહેલાં દૂર કરવી ખૂબ આવશ્યક રહેશે. વ્યવસાયિક કાર્યક્રમોમાં પણ આર્થિક નુકસાન થઈ શકે છે, તો મોટા પ્રકારના રોકાણ ન કરવા. આજે ખૂબ સાવચેતીપૂર્વક વેપાર વ્યવસાય કરવો આપના માટે આવશ્યક છે. ટૂંકમાં વાત કરીએ તો દિન વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મધ્યમ રહેવાનો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે ભગવો રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે સુખદ સાબિત થશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે આપના માટે શુભ ઉપાય છે ભગવાન સત્યનારાયણની કથા કરવી. ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા જાતે વાંચવી પણ લાભ કરતા છે, બ્રાહ્મણની સાથે પણ કરાવી શકો. અનુકૂળતા પ્રમાણે કરવી હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે જ્ઞાન અને દાનની ભાવનાનો આજે આપમાં વિકાસ થતો જોવા મળશે. કોઈ સામાજિક કાર્યક્રમમાં પણ તમે ભાગ લઈ શકો એવા ગ્રહમાન છે. આજે ઘણા મોટા ઉચ્ચ પદ ઉપર સ્થિત વ્યક્તિઓની મુલાકાત થઈ શકે છે, જે આપના માટે ગૌરવનો વિષય બનશે. કોઈ પણ જૂનું રોકાણ જે આપના માટે સારું વળતર આજે લઈને આવે એવા ગ્રહમાન છે. આજે આળસને છોડી કાર્યમાં આગળ વધવું તમારા માટે લાભ કરતા છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે કેળાના જે ફળ છે, કેળા છે, એનું દાન કરવું, એનું સેવન કરવું તમારા માટે હિતાવહ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સાસરિયાઓ તરફથી તમને સન્માન અને પૂર્ણ સહયોગ મળતો જોવા મળી રહ્યો છે. તમારી કોઈ વાતને સમર્થન પણ મળશે. પણ આજે કેટલાક ખર્ચાઓ એવા છે જે તમારી ઈચ્છા હોય કે ના હોય, ઈચ્છા વિરુદ્ધ કરવા પડશે. વેપારમાં રુચિ આજે ઉત્પન્ન થઈ શકે છે અને અટકેલા તમારા તમામ કાર્યોને તમે સહજતાથી આજે પરિપૂર્ણ કરી શકશો.
આજે જીવનસાથીનું સ્વાસ્થ્ય ગડબડ થઈ શકે, જેના કારણે થોડી દોડધામ થઈ જશે. બપોર બાદની સ્થિતિ અનુકૂળ રહેશે. સાંજનો સમય જે છે પરિવારની સાથે વિતાવી શકો એવા પણ ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે આસમાની રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવી, શિવાર્ચન કરવું, અગિયાર કે એકવીસ બિલ્વપત્ર અવશ્ય અર્પણ કરવા લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે મધ્યમ સાબિત થશે. આજે ઈજા થવાની પણ સંભાવનાઓ છે, થોડીક સાવચેતી રાખવી. વાગવા કરવાના નાના મોટા યોગો છે. આરોગ્યની બાબતે આજે ધ્યાન આપવાની ખૂબ જરૂર છે, આરોગ્ય સાચવવાની જરૂર છે. તો જીવન સાથી સાથે નાની મોટી બાબતોમાં વિવાદ થવાની સંભાવનાઓ છે, તો શબ્દો ઉચ્ચારણ કરતા પહેલા સાવચેત રહેવું ખૂબ આવશ્યક છે. આજે રોકાણ કરવાના માટે પણ દિન શુભ નથી, પણ જો રોકાણ કરવું જ હોય તો કોઈ સલાહ અવશ્ય લેવી, જે એક્સપર્ટ હોય, જે નિષ્ણાંત હોય, એની સલાહ લીધા બાદ જ રોકાણ કરવું આપના માટે હિતાવહ રહેશે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ પર્પલ છે. કોઈ પણ રીતે પર્પલ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે હળદરનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે સામાન્ય બની રહેશે. બાળકો સંબંધિત કોઈ વિવાદ હશે તો આજે સમાપ્ત થતો જોવા મળશે. તમારા મિત્રોની સંખ્યામાં આજે વધારો થતો જોવા મળી શકે છે. નવા મિત્રો જોડાઈ શકે છે, બની શકે છે. કામની દરેક તમારા કામની દરેક લોકો આજે પ્રભાવિત થશે. તમે જે કામ કરો છો એ કામની ઉર્જાથી લોકો તમારા તરફ આકર્ષિત થશે, પ્રભાવિત થશે. મિત્રો સાથે સાંજનો સમય આનંદ વિનોદમાં વ્યતીત થાય એ પ્રકારનો સુખદ દિન રહેવાનો છે. ટૂંકમાં દિવસ શુભ મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ રહેશે. ઉપાય, આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે કે દૂધ દ્વારા ભગવાન શિવની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક બે બની રહ્યો છે.
બે નંબર ચંદ્રનો છે, તો આજનો દિવસ માતાનું સુખ, ચંદ્રના કારણે માનસિક શાંતિનો અનુભવ તથા તમામ કાર્યોમાં સફળતા પ્રદાન કરી શકે છે. ટૂંકમાં દિન શુભ, મંગલકારી, લાભકર્તા બનતો જોવા મળી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
આજના દિવસની વાત કરીએ તો આજનો દિન એટલે પંચમી તિથિ બની રહી છે, ચતુર્થી તિથિ, એની ઉપર પાંચમનું શ્રાદ્ધ. શ્રાદ્ધની સાથે શ્રાદ્ધમાં એક બહુ મહત્વની વસ્તુ, દરેક લોકો શ્રાદ્ધ કરે છે, કાગવાસ કરવામાં આવે છે, ગૌગ્રાસ, ગાયને ઘાસ નાખવું, તો આ બધી ક્રિયાઓમાં કાગવાસ પધરાવવાની જરૂર છે. કાગડાના મોઢામાં ખવડાવવાની જરૂર હોતી નથી, એની જાતે ગ્રહણ કરી જાય. આ ઉપરાંત જો કાગડા ન મળે, ગાયો ન મળે, શ્વાન ન મળે, તો ગૌશાળામાં ગો ગ્રાસ નિમિત્તે ઘાસચારો પણ બુક કરાવી શકો, એનાથી પણ શ્રાદ્ધ સંપન્ન થાય છે. કીડિયારું પૂરવાથી પણ શ્રાદ્ધ સંપન્ન થાય છે. સીધું આપવાથી પણ શ્રાદ્ધ સંપન્ન થાય. શક્ય હોય તો કોઈ બ્રાહ્મણ દંપતીને અથવા બ્રાહ્મણને જમાડવાથી પણ શ્રાદ્ધનું ફળ મળે છે. તો શ્રદ્ધયા ક્રિયતે ઇતિ શ્રાદ્ધમ, શ્રદ્ધા સાથે કરવામાં આવે તો જ એને શ્રાદ્ધ કહેવાય. પરાણે દબાણમાં આવી કે એવી રીતે શ્રાદ્ધ ન કરવું જોઈએ. શ્રાદ્ધનો સમય સવારે સાડા સાતથી બપોરે દોઢ વાગ્યાની મધ્યમાં જ હોય છે. આ સમયમાં શ્રાદ્ધ કરવું વધારે શુભ, કલ્યાણકારી બનતું હોય છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના આજના દિવસને કલ્યાણકારી બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ આજે આપના માટે શુભ, મંગલકારી અને કલ્યાણકારી સાબિત થશે. આ દ્વાદશાક્ષર મંત્ર, આનો જાપ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થશે. એક માળા મંત્ર જાપ અવશ્ય કરી દિવસની શરૂઆત કરો. આપનો દિન સુખદ, અનુકૂળ અને મંગલકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.